અહીં સાંભળો ને,
અરે બોલ ને ડાર્લિંગ.
મારા ભાઈના લગ્નમાં છે ને આવો બમ ફોડો છે ને કે આખું ગામ સાંભળતું રહેવું પડે.
એ વાહ, બોમ્બ તો બાકી હુતળી બોમ્બ હે ને, ગામમાં નકરી હુતળીએ હુતળિયું જ તે. પણ હું શું કહું છું, આપણા તારા સાઈઝના લેવલ પ્રમાણે હે ને આ હુતળી બોમ્બ પડશે નાનો હે.
શું?
તારી સાઈઝ તો જો મોટી ડમ્ફર જેવી અને વજન ગણ તારો ચારસો કિલો, તો હુતળી બોમ્બ તારા હાલતું હોય છે. નાની ટીલડી કેવાય ટીલડી. આપણે એક કામ કર, આપણે હુતળી બોમ્બ રવા દે અને એની માને હે ને પરમાણુ બોમ્બ ઠોય.
શું?
હા, પાકિસ્તાનની બોર્ડર ઉપર ફોડવો હે, આખું ગામ હું આખો દેશ સાંભળવો પડે. હા, પાકિસ્તાન વાળા ફફડી જવા પડે કે ના ના બાકી નીલિયાની હવે બોમ્બ ફોડ્યો હો. હા, એની તૈયારી કરો. હાલો, બૈરાએ તો ઉપાડા લીધા હે, આ બધા કામ અમારે કરવાના. આ સાયકલ ના ઢહાડા કરી કરીને હે ને હવે ટાંગા દુખવા માંડ્યા. આ લોટ દળાવવાનું બંધ કરો તો સારું હે.
આ તો એટલે જ કહું છું કેદું ની કે ફંટી લાવો ફંટી.
હવે આ ફંટીમાં જેટલું પેટ્રોલ ગયું ને એની કરતા ઘર ઘંટી લાવ્યો હોત તો સારું હતું. આ ઘરે બેઠા દળાય તો જાત.
હવે આ ખીહર આવી, આ હાવણી મૂકો અને દોરો પવરાવા જાવ.
એટલે બાપા જાવું જ છે. અને આ ખીહેર આમ જો એવી મનાવવાની થાય હે ને, બધાને આમ જો આઈડિયા આઈડિયા કાપવાના હે.
અને સાંભળો, મારી હાટું છે ને ઓલું પાંચ હજાર વાળો ફિરકો આવે ને ઈ પવરાવજો.
લ્યો બસ કરી નાખી ને નીચી વાતું. હા, કાંઈ નહીં, પાંચ હજાર વાર જ તે. અરે ગાંડી, તારા હાથ જો હે, એન જેસીબી ના હુપડા જેવા મોટા તારા હાથ અને આ ડમ્ફર જેવું શરીર હે, અને પાંચ હજાર વારની ફિરકી તને હે ને ફિરકડી લાગશે આવડી એવી. આપણે કામ કે આ પાંચ હજાર વાર રવા દે અને એની માને તારી હાટું હે ને પાંચ લાખ વાળો હે ને મોટો સરખો ઠોય.
શું?
હા, મોટો આમ આમ ફેરવે ને એ સરખો હાથમાં પકડ. હા, તો જ તને આમ છૂટ થાય. હે, સારું હાલ જા કામ કરે, લેતો હું પાંચ લાખ વાળો સરખો. હું કેવું તમારું હે, તમે ઠોકો.